નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 4ની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીનો ભાગ એક આવી ચૂક્યો છે અને આ ભાગ એકની અંદર dhoran 4નું જે પર્યાવરણ વિષય છે તે પર્યાવરણ વિષયની અંદર ચાલો યાદ કરીએ આપણને આપેલું છે, તે ચાલો યાદ કરીએનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, dhoran 4ની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તેમાં ગુજરાતી, ગણિત, પર્યાવરણ અને હિન્દી વિષય આપેલા છે. આ બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે આ જે પર્યાવરણ વિષય છે તેનો ચાલો યાદ કરીએ એનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં છે મહાવરો એક, ચિત્ર ઓળખી તેના નામ બોક્સમાં લખો. ચાલો તો અહીંયા પહેલું ચિત્ર જે છે તે ઝૂંપડીનું છે, તો અહીંયા લખીએ ઝૂંપડી. બીજું ચિત્ર તંબુનું છે, ત્રીજું ચિત્ર ભૂંગોનું છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો આ જે ચિત્ર છે તે બિલ્ડિંગનું છે, આ ઈગલુનું ચિત્ર છે ને આ શિકારા છે જે પાણીની અંદર તરતા હોય. ત્યાર પછી છે મહાવરો બે, નીચેના ઘર બનાવવા તમે કઈ કઈ વસ્તુઓની જરૂર પડશે તે લખો. ચાલો તો પહેલું તમે જોશો તો ઝૂંપડી છે, કાચું ઘર, તો એમાં વાંસ, લાકડી, દોરી, કેળાના પાન, ઘાસ, માટી વગેરેની જરૂર પડશે. જ્યારે પાકા મકાન છે, બહુમાળી ઇમારતો, તેમાં રેતી, લોખંડ, ટાઇલ્સ, પાણી, સિમેન્ટ, કાંકરી, કાચ, ઈંટ વગેરેની જરૂર પડશે. ત્યાર પછી અહીંયા આપણને તંબુ આપેલો છે, તો તંબુ બનાવવા માટે કાગળ, તાડપત્રી, લાકડી, દોરી, ખીલા, ચેઇન વગેરેની જરૂર પડશે. ત્યાર પછી છે ઈગલું, તો ઈગલું બનાવવા માટે બરફના ચોસલા, દોરી, કરવત અને કુહાડી વગેરેની જરૂર પડશે. ચાલો ત્યાર પછી છે મહાવરો ત્રણ, નીચે આપેલા બે વાહનોમાંથી જે વાહનની ઝડપ વધારે હોય તેના ઉપર ગોળ કરવાનું છે, ચોરસ કરવાનું છે. તો એક નંબર ઉપર છે આગબોટ અને હોડી, હોડી હલેસાવાળી, તો એમાં આગબોટની સ્પીડ વધારે હોય એટલે એના ઉપર આપણે બોક્સ કરી દઈએ. બળદગાડું અને કારમાંથી કારની સ્પીડ વધારે હોય એટલે કાર ઉપર આપણે ચોરસ કરીએ. વિમાન અને રેલગાડીમાંથી વિમાનની ઝડપ વધારે હોય એટલે વિમાન ઉપર આપણે ચોરસ કરીએ. ટ્રેક્ટર અને ટ્રકમાંથી ટ્રકની ઝડપ વધારે હોય એટલે ટ્રક ઉપર આપણે બોક્સ કરી દઈએ. રિક્ષા અને બસમાંથી બસની ઝડપ વધારે હોય એટલે બસ ઉપર આપણે ચોરસ કરી દઈએ. રેલગાડી અને હેલિકોપ્ટરમાં હેલિકોપ્ટરની સ્પીડ વધારે હોય એટલે હેલિકોપ્ટર ઉપર આપણે અહીંયા બોક્સ કરી દઈએ. ચાલો ત્યાર પછી છે મહાવરો ચાર, અહીંયા કહ્યું છે કે નીચેના વાહનોના ઉપયોગના આધારે ઉદાહરણ મુજબ જોડો. ચાલો તો સર્વપ્રથમ તમે જોશો તો આપણને એમ્બ્યુલન્સ આપેલું છે. આ એમ્બ્યુલન્સ જે છે તેને આપણે જોડીશું દર્દીને દવાખાને લઈ જવા માટે ઉપયોગી થતું હોય છે.
ત્યાર પછી આ ખિલખિલાટ યોજના છે, એ ખિલખિલાટ વાન, તે ખિલખિલાટ વાન છે તે નવજાત શિશુ અને માતાને ઘરે લઈ જવા માટે ઉપયોગમાં આવતું હોય છે. ત્યાર પછી છે પોલીસની ગાડી, તો એ પોલીસ જુદા જુદા કામ માટે ઉપયોગ કરે છે. અને ત્યાર પછી છે ફાયર બ્રિગેડનો જે બંબો છે તે આગ ઓલવવા માટે ઉપયોગી થાય છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના તમામ પાઠના જે સોલ્યુશન છે તે આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે, વિડીયો અને પીડીએફ બંને સ્વરૂપમાં. જો તમે પીડીએફ મેળવવા માંગતા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે અહીંયા તમે જોઈ શકો છો કે બુક પણ આપેલી છે, બરાબર? તો આ બુકનો પણ તમે અભ્યાસ કરી શકો છો, એટલે કે બુક પણ સોલ્યુશનની બુક છે તમે મેળવી શકો છો. સાથે સાથે અહીંયા આપણને આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન પણ તમે ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી છે, તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. અને અહીંયા તમને નંબર પણ આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે મહાવરો પાંચ. અહીંયા આપણને કહ્યું છે કે ગોળમાં આપેલી વિગતોને આધારે વાહનનું નામ લખો. ચાલો, તો જો અહીંયા તમે જોઈ શકો છો કે બે પૈડાવાળું વાહન, તેમાં ઘંટડી હોય છે, માનવ શક્તિથી ચલાવી શકાય છે અને પેન્ડલ મારવાથી આગળ વધે છે. તો આ સાયકલ છે સાયકલ, એટલે કે આ વાહનનું નામ છે સાયકલ, તો અહીંયા વચ્ચે લખી દઈએ સાયકલ. ત્યાર પછી ચાર પૈડાવાળું વાહન, તેમાં સાયરન હોય છે, તેમાં દવા અને ડૉક્ટરની સુવિધા હોય, ઇમરજન્સીમાં દર્દીને દવાખાને લઈ જવા વપરાય છે. તો એમાં આપણે લખીએ એમ્બ્યુલન્સ, કારણ કે આ એમ્બ્યુલન્સની વાત છે. ત્યાર પછી છે મહાવરો છ, પૈડાની સંખ્યાના આધારે આપણે વાહનોને જોડવાના છે, બરાબર? ચાલો તો આપણે જોઈએ બે પૈડાવાળા વાહનો. તો બે પૈડાવાળા વાહનોમાં આપણે જોડીશું આ સાયકલ અને સ્કૂટરને. ત્રણ પૈડાવાળા વાહનોમાં આપણે જોડીશું રિક્ષાને. ચાર પૈડામાં આપણે જોડીશું આ જે જીપ છે, આ કાર છે અને આ એમ્બ્યુલન્સ છે. અને છ પૈડાવાળા જે વાહનો છે તો એની અંદર આપણે જોડીશું આ બસ અને ટ્રક. તો આ બસ અને ટ્રક જે છે એ બંને છ પૈડાવાળા વાહનો છે, તો એને આપણે જોડી દઈએ. ત્યાર પછી છે મહાવરો સાત, વર્ગીકરણ કરો. હવે જો અહીંયા કબૂતર, મોબાઈલ ફોન, ઢંઢેરો પીટવો, અવાજના સંકેત દ્વારા, પોસ્ટકાર્ડ, દૂત, ઈમેલ, ટેલિફોન, તાર, ફેક્સ આપણને આપ્યું છે, બરાબર? એમાં પહેલાંના સમયમાં સંદેશાવ્યવહાર માટેની વ્યવસ્થાના સાધનો, એમાં આવશે કબૂતર, ઢંઢેરો પીટવો, અવાજના સંકેત દ્વારા, દૂત, પોસ્ટકાર્ડ અને તાર. વર્તમાન સમયમાં સંદેશાવ્યવહાર માટેની વ્યવસ્થા, તો એમાં મોબાઈલ ફોન, ઈમેલ, ટેલિફોન અને ફેક્સ. ત્યાર પછી છે મહાવરો આઠ. અહીંયા એવું કહ્યું છે કે નીચેનામાંથી તમે જે પ્રકારે સંદેશો મોકલો છો તેના ગોળમાં બોક્સ કરો. ચાલો, વોટ્સઅપ દ્વારા આપણે મોકલીએ છીએ એટલે ગોળ, ટપાલ પણ કરીએ છીએ એટલે ગોળ, ઇન્સ્ટાગ્રામ પણ કરીએ છીએ, મેલ નથી કરતા, જે બાળકો કરતા હોય કરી શકે છે, અહીંયા ગોળમાં ટીક, પણ મોટાભાગના બાળકો નથી કરતા એટલે આપણે અહીંયા નથી કર્યું. ફોન ઘણા બધા કરતા હોય છે એટલે ટીક મારી છે.
ફેસબુકનો ઉપયોગ તમે બાળકો છો એટલે ન કરી શકો, એટલે અહીંયા નથી કર્યું. મોબાઈલ ફોન દ્વારા આપણે સંદેશાઓને આપલે કરતા હોય એટલે ટીક મારી છે. ટેલિગ્રામનો ઉપયોગ આપણે ઘણા બાળકો ન કરતા હોય, મોસ્ટ મોસ્ટ ઓફ બાળકો, એટલે અહીંયા ગોળ નથી કર્યું. ત્યાર પછી કબૂતરનો ઉપયોગ ન કરતા હોય, ઢંઢેરો પણ ન પીટતા હોય અને ઘોડા દ્વારા પણ ન સંદેશો મોકલતા હોય, એટલે ત્રણેય ઉપર ગોળ નથી કર્યું. અને આવી રીતે કવર આપણે મોકલતા હોય તો અહીંયા આપણે ટીક કરેલું છે. ત્યાર પછી છે મહાવરો નવ, નીચેના ચિત્રના આધારે ઘરના વિવિધ ભાગોના નામ લખો. ચાલો, તો આ જે છે તે રસોડું છે, તો અહીંયા લખીએ રસોડું. બીજું જે ચિત્ર આપણને આપ્યું છે તે દીવાનખંડ છે, બેઠક ખંડ, તો અહીંયા લખીએ દીવાનખંડ. ત્યાર પછી આ બેડરૂમ છે, તો અહીંયા લખીએ બેડરૂમ. આ જે પૂજાઘર છે, મંદિર છે, તો અહીંયા લખીએ પૂજાઘર. ત્યાર પછી આગળ આપણે જોઈએ તો આ જે ચિત્ર છે તે સ્ટોર રૂમનું છે, ત્યાર પછીનું ચિત્ર ટોયલેટનું છે, આ ચિત્ર બાથરૂમનું છે અને આ ચિત્ર જે છે તે સીડી એટલે કે દાદરનું છે. ત્યાર પછી છે મહાવરો દસ. અહીંયા એવું કહ્યું છે કે તમારા ઘરે રસોઈ બનાવવા માટે નીચેનામાંથી જેનો ઉપયોગ થાય છે તેમાં લાલ રંગ પૂરો. જો પ્રાઇમસ છે, ફાનસ છે, એનો ઉપયોગ બહુ ઓછો થતો હોય, બરાબર. આ વિવિધ પ્રકારના જે અહીંયા આપણને પ્રાઇમસ આપેલા છે તો એનો કેરોસીનથી આ સળગતા હોય છે, હવે કેરોસીનનો ઉપયોગ ઓછો થાય છે. ગેસ ગેસ સ્ટવ છે, એલપીજીની મદદથી મોટાભાગના ઘરોમાં આનો ઉપયોગ થતો હોય. ઘણા બધા ઘરોમાં ઇલેક્ટ્રિક ગેસ પણ આવી ગયા છે, તો એના ઉપર પણ આપણે ટીક મારીએ, ઘણા બધા ઘરોમાં વપરાતું હોય છે. ચાલો, ત્યાર પછી ઓવન, તો મોટાભાગના ઘરોમાં અત્યારે ઓવન વપરાય છે, તો એના ઉપર આપણે કરીએ. સગડી, સગડી ઘરોમાં બહુ ઓછી વપરાતી હોય છે એટલે નથી કર્યું. સૂર્ય કુકર પણ ઘણા લોકો વાપરે છે એટલે ટીક માર્યું છે. અને ચૂલો પણ ઓછા લોકો વાપરતા હોય હવે. ત્યાર પછી છે મહાવરો અગિયાર, લખો. એમાં પેલું, ભાત બનાવવા કયા કયા વાસણની જરૂર પડે છે? તો તપેલી, ભાતિયું, ઝારી અને છીબું. બીજું, રોટલો બનાવવા કયા કયા વાસણની જરૂર પડે? તો તાવડી, કથરોટ, તાવેથો અને પાણી લેવા માટે ગ્લાસ. ત્રીજું, ભજીયા બનાવવા ભજીયા બનાવવા માટે કયા કયા વાસણની જરૂર પડે? તો તવી, ઝારો, તપેલું, કથરોટ અને થાળી. ત્યાર પછી છે મહાવરો બાર. અહીંયા કહ્યું છે કે ઉદાહરણ મુજબ ખોરાક જે રીતે બનતો હોય તેને તીરથી જોડો. ચાલો, શેકીને, તો શેકીને આપણે રોટલી બનાવી શકીએ અને ભાખરી બનાવી શકીએ, તો એ બંને ઉપર તીર કરીએ. તળીને, તળીને ગાંઠિયા અને પૂરી બનાવી શકીએ, તો એની ઉપર આપણે તીર કરી દઈએ. ત્યાર પછી આગળ છે બાફીને, તો એમાં આપણે ભાત, ઇડલી અને દાળ બનાવી શકીએ, તો એના ઉપર આપણે તીર કરી દઈએ. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ મહાવરો એક. હવે અહીંયા કહ્યું છે કે પાણીના પ્રાપ્તિ સ્થાનોને ઓળખીને તેમના નામ બોક્સની અંદર લખો. ચાલો, તો પેલું છે વાવ, ત્યાર પછી બીજું છે નદી, ત્રીજું છે બોર. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો આ જે છે તે હેન્ડપંપ છે, ત્યાર પછી આ સરોવર છે અને ત્યાર પછી આ કૂવો છે. ત્યાર પછી છે મહાવરો બે, તમે પાણીનો ઉપયોગ કયા કયા કામમાં કરો છો? તો પીવા માટે, નાહવા માટે, રસોઈ માટે, કપડાં ધોવા માટે અને સફાઈ કરવા માટે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, તમારી પાસે પાણી ભરેલી એક જ ડોલ છે તો તે પાણી તમે ક્યાં કયા કામ માટે વાપરશો? તો હું તે પાણી પીવા માટે અને રસોઈ બનાવવા વાપરીશ. ત્રીજો સવાલ, તમારા ઘરે પીવાનું પાણી ક્યાંથી આવે છે? તો તાપી નદીનું પાણી વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં ફિલ્ટર થઈ અને અમારા ઘરે આવે છે. અમે સુરત શહેરની અંદર રહીએ છીએ એટલે તાપી નદીનું પાણી આવે છે.
ત્યાર પછી છે મહાવરો ત્રણ, વાંદરાને કેળા સુધી પહોંચાડો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે આ વાંદરો છે, એને કેળા સુધી પહોંચાડવાનું છે. તો જો અહીંયા ખૂબ સરસ રીતે આપણે અહીંયા બ્લુ કલરની લાઇનથી પહોંચાડી દીધો છે, એકદમ ઇઝી છે, બરાબર. ચાલો, ત્યાર પછી છે મહાવરો ચાર. હવે અહીંયા લીંબુ, તો લીંબુ આપણને વનસ્પતિમાંથી મળે તો વનસ્પતિ સાથે જોડીએ. સફરજન વનસ્પતિમાંથી, ચીકુ વનસ્પતિમાંથી, માંસ, માંસ પ્રાણીઓ પાસેથી મળે તો પ્રાણી સાથે જોડી દઈએ. ઘી પણ આપણને પ્રાણીઓ પાસેથી મળે તો પ્રાણી સાથે જોડી દઈએ. ચાલો, એવી રીતે આગળ જોઈએ તો અનાનસ, તો અનાનસ વનસ્પતિમાંથી મળશે તો વનસ્પતિ સાથે આપણે એને જોડી દઈએ. ઈંડા પ્રાણીમાંથી મળશે, મરચું વનસ્પતિમાંથી, બટાટા વનસ્પતિમાંથી, દૂધ પ્રાણીમાંથી, ઘઉં વનસ્પતિમાંથી, મધ પ્રાણીમાંથી અને ચોખા જે છે તે વનસ્પતિમાંથી. તો આ રીતે તમે પણ જોડી શકો છો. ત્યાર પછી છે મહાવરો પાંચ. નીચે આપેલ બાબતોને બાબતો વનસ્પતિનો કયો ભાગ છે તે લખો. જો સફરજન, કેળું, મોસંબી અને દાડમ, તો એ ફળ છે તો અહીંયા લખીએ ફળ. પાલક, મેથી, કોથમીર અને કોબીજ એ પાન છે તો અહીંયા લખીએ પાન. ફુલેવર, કોકમ, ગુલાબ અને જાવંત્રી એ ફૂલ છે તો અહીંયા લખીએ ફૂલ. ત્યાર પછી છે મહાવરો છ, કોણ શું ખાઈ શકે તેની સાથે આપણે એને જોડવાના છે. તો અહીંયા તમે જોશો તો એક બાજુ બાળકનું ચિત્ર છે અને એક બાજુ છે વૃદ્ધનું ચિત્ર છે. તો બાળક અને આ વૃદ્ધ બંને શું શું ખાઈ શકે તે આપણે જોડવાનું છે, બરાબર. ચાલો, તો બાળક જે છે તે ખીચડી ખાઈ શકે, જ્યુસ પી શકે, દૂધ પી શકે અને રાબ ખાઈ શકે. એવી રીતે કોઈ એક વૃદ્ધ માણસ છે તો એ ખીચડી ખાઈ શકે, એ શીરો ખાઈ શકે, દૂધ ખાઈ શકે, દાળ ખાઈ શકે, રોટલી ખાઈ શકે, ભાત ખાઈ શકે અને રોટલો ખાઈ શકે. હવે તમે જોશો તો સોપારી જે છે નાનું બાળક પણ ન ખાઈ શકે અને વૃદ્ધ પણ ન ખાઈ શકે, બરાબર છે. એવી જ રીતે શેરડી છે તો શેરડી નાનું બાળક અને આ જે વૃદ્ધ છે તે ન ખાઈ શકે. આઈસ્ક્રીમ જે છે એ પણ ઘણો તકલીફ નડી શકે એટલે ન ખાઈ શકે, બરાબર. તો હવે કઠણ વસ્તુઓ જે છે તે આવા નાના બાળક અને જે વૃદ્ધો છે તે મોસ્ટ ઓફ ખાઈ શકતા હોતા નથી. ચાલો, ત્યાર પછી છે મહાવરો સાત. નીચેના ઉપયોગ કરેલા પાણી વડે તમે કયા કયા કામો કરી શકો? જેમ કે હાથ અને મોં ધોયેલું પાણી, તો હાથ અને મોં ધોયેલું પાણી આપણે બગીચાને પાવામાં ઉપયોગ કરી શકીએ. કપડાં ધોયેલું પાણી આપણે ઝાડને પાવા માટે ઉપયોગ કરી શકીએ. ફળ અને શાકભાજી ધોયેલું પાણી આપણે વાસણ સાફ કરવા માટે ઉપયોગ કરી શકીએ અને વાસણ માંજેલું પાણી ગટર સાફ કરવા માટે ઉપયોગ કરી શકીએ. આના સિવાય તમારે બીજા જવાબો લખવા હોય તો પણ તમે લખી શકો. ત્યાર પછી છે મહાવરો આઠ, બાળકને ઘર બહાર નીકળવાનો રસ્તો બતાવો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો આ સરસ મજાનો એક બાળક છે, એને આપણે ઘરની બહાર કાઢવાનો છે. તો અહીંયા જો બ્લુ કલરની લાઇનથી આપણે અહીંયા રસ્તો જે છે તે આખો દર્શાવ્યો છે, બરાબર છે. તો આ રીતે આપણે આ જે બાળક છે તેને આપણે ઘરની બહાર જે છે તે કાઢી શકીએ છીએ આવી રીતે, બરાબર. અહીંયાથી અહીંયાથી આ રીતે આપણે કાઢી શકીએ.
ત્યાર પછી આપણને સમજૂતી સમજ આપવામાં આવેલી છે, એના ઉપરથી પાછો મહાવરો એક. અહીંયા કહ્યું છે કે તમારા ઘરમાં કોણ કયા કયા કામ કરે છે? તો મારા મમ્મી રસોઈ બનાવે છે, કપડાં ધોવે છે, બા વાસણ ઘસે છે, મારો ભાઈ દૂધ લઈ આવે છે અને મારા પપ્પા ટાંકામાં પાણી ભરે છે. બીજું, તમે ઘરમાં કયા કામમાં મદદ કરો છો? તો હું મારા મમ્મીને બજારમાંથી જોઈતી વસ્તુ લઈ આવું છું, ક્યારેક કચરો કાઢી આપું છું અને નાના છોડને પાણી પાઈ દઉં છું. ત્રીજું, તમારા ઘરે ઘરકામમાં કોણ કોણ મદદ કરે છે? અમારા ઘરે ઘરકામમાં મારા મમ્મી, પપ્પા, દાદા, દાદી અને બહેન મદદ કરે છે. ત્યાર પછી છે મહાવરો બે. તમારા ઘરમાં રોજ થતા કામોની યાદી બનાવી તે કામ કોણ કોણ કરે છે તેનું નામ લખો. ચાલો, તો ઘરના કામો, તો ઘરના કામોની અંદર જોઈએ, પહેલું રસોઈ બનાવી, તો રસોઈ બનાવવાનું કામ મમ્મી કરે છે. કપડાં ધોવાનું કામ મમ્મી કરે છે. વાસણ ધોવા દાદા અને મમ્મી, ત્યાર દાદી અને મમ્મી. અનાજ સાફ કરવું દાદી, શાકભાજી લાવવાનું કામ દાદા અને ભાઈ, પાણીનો ટાંકો ભરવાનું કાર્ય તો પપ્પા કરે છે અને કચરા પોતા કરવાનું કામ બહેન કરે છે. દરેકના ઘરની અંદર અલગ અલગ હોઈ શકે, તો તમે તમારી રીતે પણ લખી શકો. મહાવરો ત્રણ, ઘરના કામમાં તમારા કુટુંબના સભ્યોની ટેવ વિશે ઉદાહરણ મુજબ જણાવો. તો ઘરના સભ્યોનું નામ છે મમ્મી. ઘરકામની વિગત તો કે રસોઈ બનાવી. કુટુંબના સભ્યોની ટેવ તો કે મમ્મી રસોઈ કરતી વખતે ચોખ્ખાઈની ટેવ રાખે છે. એવી રીતે બીજું છે પપ્પા, તો એ પાણી ભરવાનું કામ કરે છે અને પાણીનો બગાડ ન થાય તેનું ધ્યાન રાખે છે. દાદા તો એ શાકભાજીની ખરીદી કરે છે, શાકભાજીને સ્વચ્છ પાણીમાં ધોવે છે. ચોથું છે દાદી, એ વાસણ સાફ કરવાનું કામ કરે છે, વાસણ સ્વચ્છ ધોવે છે. ભાઈ અને બહેન સાફ સફાઈ કરવાનું કામ કરે છે, કાળજીપૂર્વક અને ઝીણવટપૂર્વક સફાઈ કરે છે. કાકા એ પંખાની સફાઈ કરે છે, વ્યવસ્થિત પંખો સાફ કરે છે. કાકી એ કપડાની ઇસ્ત્રી કરે છે અને કપડાની વ્યવસ્થિત ગડી વાળીને યોગ્ય જગ્યાએ મૂકે છે. ત્યાર પછી છે મહાવરો ચાર. તમારા કુટુંબ અને પડોશીના કુટુંબ વચ્ચે નીચે આપેલ બાબતોમાં શું સરખાપણું અને તફાવત છે તેના વિશે લખો. ચાલો, તો જોઈએ આપણે અહીંયા વિગત. એમાં છે સવારની દૈનિક ક્રિયાઓ. એમાં તમારું કુટુંબ તો વહેલા ઉઠીએ છીએ, પાડોશનું કુટુંબ તો મોડા ઉઠે છે. ઘર અને આસપાસની સફાઈ તો અમે જાતે કરીએ છીએ, પડોશનું કુટુંબ તેના નોકર સાફ સફાઈ કરે છે. સાંજની દૈનિક ક્રિયાઓ તો તમારું કુટુંબ તો ભોજન બાદ ટીવી જોવાનું કામ કરે છે, પડોશનું કુટુંબ તો ભોજન બાદ ફરવા જાય છે. ઘરના સભ્યો સાથે હરવા ફરવા જતી વખતે તમારું કુટુંબ તો આખું કુટુંબ સાથે જઈએ છીએ અને પડોશનું કુટુંબ તો પતિ પત્ની બે જ ફરવા જાય છે. ત્યાર પછી છે મહાવરો પાંચ. ઘરના કામ કુટુંબના જે સભ્યો કરે છે તેની સામે ટીક કરો. ચાલો, તેમાં પહેલું છે શાકભાજીની ખરીદી. શાકભાજીની ખરીદી દાદા કરે છે અને તમે કરો છો, તો એની અંદર આપણે ટીક કર્યું. કપડાની ઇસ્ત્રી તો માતા કરે છે અને બહેન કરે છે, તો એ બંનેમાં ટીક. પંખાની સફાઈ મમ્મી કરે છે. સોફાની કે માળિયાની સફાઈ માતા અને પિતા કરે છે, તો બંનેમાં ટીક. કપડાની ગડી વાળવી તો માતા અને દાદી કરે છે, તો એ બંનેમાં ટીક કરી. ત્યાર પછી છે પક્ષીને ચણ નાખવું, પાણી ભરવું અને ઘરમાં સુશોભન કરવું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ પ્રમાણે ટીક કરેલી છે. તમે પણ આ રીતે કરી શકો અથવા તો તમારા કુટુંબમાં અલગ રીતે કામ થતું હોય તો એ કરી શકો. ત્યાર પછી છે મહાવરો છ, મારું કુટુંબ. તો મમ્મી, પપ્પા, ભાઈ અને બહેન અહીંયા આપણને આપેલા છે. તો એવી રીતે આપણે અહીંયા મારા કુટુંબ વિશે માહિતી લખવાની છે. જુઓ, મારું નામ ખાલી જગ્યા છે, તો અહીંયા લખ્યું છે આપણે શેખિયા હેત શૈલેષભાઈ. મારી ઉંમર ખાલી જગ્યા વર્ષની છે તો સાત. મારી માતાનું નામ ખાલી જગ્યા છે તો મીરાબેન. મારી માતાનો વ્યવસાય ખાલી જગ્યા છે તો ગૃહિણી. મારા પિતાનું નામ ખાલી જગ્યા છે તો શૈલેષભાઈ. મારા પિતાનો વ્યવસાય ખાલી જગ્યા છે તો ખેડૂત. જો તમારા માતા પિતાનું અલગ હોય તો તમે અલગ લખી શકો. મારા દાદાનું નામ ખાલી જગ્યા છે તો કાંતિભાઈ સખિયા. મારા દાદીનું નામ ખાલી જગ્યા છે તો ચંદ્રિકાબેન. મારી બહેનનું નામ રિયા. મારા ભાઈનું નામ આર્ય. તમે તમારી રીતે અલગ નામ પણ અહીંયા લખી શકો છો. ત્યાર પછી છે મહાવરો સાત, મારું વૃક્ષ આગળની માહિતીના આધારે નામ લખો. ચાલો, નાનીનું નામ લીલાબહેન, નાના જેઠાભાઈ, દાદી ચંદ્રિકાબહેન, દાદા કાંતિભાઈ. ચાલો, હવે આ જે લીલાબહેન અને જેઠાભાઈ માતા છે, જે જેઠાભાઈ બરાબર છે, એ બંનેની પુત્રી છે મીરાબહેન, જે તમારા માતા થાય છે, અને દાદી જે છે ચંદ્રિકાબેન અને દાદા કાંતિભાઈ, એના પિતાનું નામ શૈલેષભાઈ છે. હવે આ મીરાબેન મીરાબેન અને શૈલેષભાઈ જે છે એ બંને પતિ પત્ની છે અને એમના પુત્રોની અંદર જોઈએ તો એક બહેન રિયા, હું પોતે એટલે હેત અને ભાઈ આર્ય. તો આ રીતે આપણે આખો ચાર્ટ જે છે તે બનાવી શકીએ. ચાલો, ત્યાર પછી આપણે અહીંયા સમજૂતી આપેલી છે અને સમજૂતી ઉપરથી આપણે જોઈએ મહાવરો એક, હોઠથી પાણી પીતા હોય તેમાં લાલ રંગ કરવાનો છે અને જીભથી પાણી પીતા હોય તેમાં લીલો રંગ કરવાનો છે. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને હોઠથી પીતા હોય તો લાલ અને જીભથી પીતા હોય તો લીલો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે ઘોડો હોઠથી પીવે છે એટલે લાલ, સિંહ જે છે જીભથી પીવે છે એટલે લીલો, ઊંટ હોઠથી પીવે છે એટલે લાલ, શિયાળ જે છે તે જીભથી પીવે છે એટલે લીલો. ત્યાર પછી સસલું હોઠથી પીવે છે એટલે લાલ, બિલાડી જે છે તે જીભથી પીવે છે એટલે લીલો. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા આપણને વાઘ આપેલો છે જે જીભથી પીવે છે તો લીલો. ત્યાર પછી કૂતરો જીભથી પીવે એટલે લીલો. ગાય છે તે તમે જોઈ શકો છો હોઠથી પીવે છે એટલે અહીંયા આવશે લાલ રંગ. ત્યાર પછી છે મહાવરો બે. હવે અહીંયા આપણને કહ્યું છે કે અલગ પડતું હોય તેના ઉપર ગોળ કરો. તો હાથી, દેડકો, કૂતરો અને ઘોડો. તો દેડકો અલગ પડે છે કારણ કે બાકીના જે પ્રાણીઓ છે દેડકો જીવજંતુ છે, તો દેડકા ઉપર આપણે ગોળ કરીએ. ત્યાર પછી સિંહ, સાબર, ભેંસ અને બળદ. તો એમાં સિંહ જે છે તે અલગ પડે છે તો સિંહ ઉપર આપણે ગોળ કરીએ કારણ કે તે માંસાહારી પ્રાણી છે. ગરોળી, સસલું, વંદો અને કીડી. તો સસલું અલગ પડે છે તો સસલા ઉપર આપણે ટીક કરીએ. કોયલ, ચકલી, બકરી અને માખી. તો બકરી અલગ પડે છે તો બકરી ઉપર ગોળ કરીએ. અજગર, મગર, અળસિયું અને સાપ. તો અહીંયા મગર જે છે તે અલગ પડે છે કારણ કે બાકીના જે પક્ષીઓ અહીંયા જે જીવજંતુ આપ્યા છે તે પગ નથી હોતા, મગરને પગ હોય છે. ત્યાર પછી છે વાઘ, માછલી, કાચબો અને મગર. તો વાઘ અલગ છે, બાકીના જે છે તે જળચર છે એટલે વાઘ ઉપર આપણે ગોળ કરીએ.
ત્યાર પછી છે મહાવરો ત્રણ, ચિત્ર પૂર્ણ કરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને આંકડાઓ આપેલા છે. આંકડાઓને આપણે લખી અને આ રીતે આપણે ચિત્ર પૂર્ણ કરી શકીએ તો કુકડો બની જશે. ત્યાર પછી છે મહાવરો ચાર, વર્ગીકરણ કરો. અહીંયા વાંદરો, ખિસકોલી, માણસ, ગરોળી, કરોળિયો, હાથી, કીડી, માછલી, મકોડો, હિપોપોટેમસ, સુંદર કાગડો, બકરી, ગધેડું, સમડી, બુલબુલ વગેરે આપણને આપેલા છે. એમાંથી જોઈએ તો પાણીમાં રહેતા માછલી અને હિપોપોટેમસ, દરમાં રહેતા કીડી, મકોડો અને ઉંદર, જમીન પર રહેતા હાથી, ગધેડું અને બકરી, ઘરમાં રહેતા માણસ, ગરોળી અને કરોળિયો, વૃક્ષ ઉપર રહેતા વાંદરો, કાગડો, સમડી, બુલબુલ અને ખિસકોલી. ત્યાર પછી છે મહાવરો પાંચ, ચાંચ અને પ્રાણીઓને જોડો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે આ જે પક્ષી છે તેની ચાંચ કેવી છે? તો કે વાંકી છે. તો વાંકી ચાંચ સાથે પોપટની ચાંચ પણ વાંકી છે. ત્યાર પછી બગલાની સીધી હોય છે, ચકલીની સીધી હોય છે. ત્યાર પછી અહીંયા જે આપણને પ્રાણી આપ્યું છે બાજ, એની વાંકી હોય છે, તેને વાંકી સાથે જોડીએ. ત્યાર પછી નીચેની તરફ જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે આ ઘુવડ છે, વાંકી છે, તો વાંકી ચાંચ સાથે. સીધી ચાંચની અંદર આવશે અહીંયા કબૂતર અને સીધી ચાંચમાં આવશે કાગડો. તો આ રીતે આપણે જોડી શકીએ. મિત્રો, અહીંયા આપણે જે ચાલો યાદ કરીએ છીએ તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે dhoran 4ની જે પર્યાવરણ વિષયનો પાઠ એક છે સ્વ અધ્યયન પોથીમાં તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 4ની પર્યાવરણ વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ પાઠના વીડિયો અને પીડીએફ મૂકવામાં આવે છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.